તાળી પાડો મારા રામ ની રે, બીજી તાળી ન હોય જો.
જય સિયારામ મિત્રો, આજ તો આપણે રાતે વ્લોગ શરૂ કર્યો છે. એનું કારણ એ છે કે તમને મોટી સરપ્રાઈઝ આપવાની છે કે આજ શું સરપ્રાઈઝ છે એનું તમને કહીશ નહીં, પણ અત્યારે તુલસી ને એની મમ્મી જો અહીંયા કંઈક એની ડ્યુટી કરે છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જશો ને હું પણ મજામાં છું. જો આજ તો આપણે રાત્રે બ્લોગ શરૂ કર્યો છે અત્યારથી, એટલે આપણે તો જો આપણી ડ્યુટી ચાલુ જ છે. બેન જો હજી તો બાર વાગ્યા સુધી જાગશે, તો આપણે એનું કામ શરૂ છે. અને આજ તુલસી પપ્પા જવાના છે બરવાળા, તો ત્યાં તો અત્યારે સ્વાભાવિક છે, તમને ખબર જ હોય કે આપણે રાતે તો બ્લોગ બનાવવા કે આપણે બહાર ગામ ન જવાય, તુલસી નાની છે એટલા માટે. તો ઈ તો એન પપ્પા જ જશે બ્લોગ બનાવવા અને ઈ તમને ત્યાં જઈને સરપ્રાઈઝ છે એટલે ત્યાં જઈને કહેશે.
જય સિયારામ મિત્રો, આપણે આવી ગયા છે બરવાળા. તમે પાછળ ગેટ જોવો છો અને જે સરપ્રાઈઝ હતી તમને કેવી કે શું છે એમ. આજ અહીંયા આવવાના છે અલ્પાબેન પટેલ, બીરજુ બારોટ અને એક હાસ્ય કલાકાર છે, એમનું નામ તો મને યાદ નથી, પણ આપણે અંદર જઈને જોઈએ. આ બરવાળાનો ગેટ છે અને અંદર જે આપણે અત્યારે ડેકોરેશન છે એ પહેલા જોઈને પછી આપણે અલ્પા પટેલ અને બિરજુ બારોટને જોવું અને એમનો જે કઈ પ્રોગ્રામ છે એમને પણ તમને બતાવશું. એટલે કોને સાંભળવા આવ્યા છો બધાય?
અલ્પાબેન ને.
અને મિત્રો, તમે જે સ્વર સાંભળો છો એ મારા અંદાજે તો આપણે અહીંયા જાવી છે, પણ એને પેલા મને લાગે છે કે બિરજુભાઈ બારોટ છે એ જ ગાતા લાગે છે. બિરજુ બારોટ.
બધા બધાને વિનંતી કે બધા ફ્લેશ લાઇટ ચાલુ કરો એટલે રામ ભગવાનની આપણે ડિજિટલ આરતી ઉતારીએ. અયોધ્યાના રાજા જય શ્રી રામ, જય શ્રી રામ. એ અયોધ્યાના રાજા અને મોટા મહારાજા, અયોધ્યાના રાજા અને મોટા મહારાજા, બોલો જય સિયા રામ રે, બોલો જય સિયા રામ. ધરમની ધજા આજ વગડાવો બાજા, ધરમની ધજા આજ વગડાવો બાજા, બોલો જય સિયા રામ રે, બોલો જય સિયા રામ. એ મારા રામનું રે રાજ હાલો જોવા જઈએ આજ, મારા રામનું રે રાજ.
અરે વીરમ દે રામા રણુજાના ધણી અને પોકરણ ગઢના પીર, અરજી સુણીને વેલા આવો વાલા વિરમદેના વીર. એવા બાર બીજના ધણી રામદેવજી મહારાજને યાદ કરવા છે ત્યારે એ હેલો મારો, હેલો મારો, હેલો મારો સાંભળો રણુજાના હુકમ કરો તો જી જાતના થાય. મારો હેલો, મારો હેલો, ઓ હેલો હા બોલો રણુજાના, મારો હેલો હા બોલો રણુજાના. જય રામદેવજી મહારાજ. બાપુ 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 બાપુ. મારો મોરલિયો બેઠો રે ગઢને હે મારા હા મારા મોરલે ચડતાને જય જય શ્રી રામ. ભારત બચ્ચા
ભજમન હોવે સફલ સબકા, શ્રી રામ જય રામ જય જય રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ ભજમન હોવે સફલ સબકા, શ્રી રામ જય. તાળી પાડવાનું પણ ભાઈઓને થોડુંક કહું છું, કારણ કે ભગવાન શ્રી રામના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ, એટલે મારે તમારી બે મિનિટ લેવી છે. બે હાથ ઊંચા કરી જ્યાં સુધી મારો અવાજ પહોંચે છે, આવા સુંદર મજાના આપણને સાઉન્ડ મળ્યા છે, ashok sound, એકવાર જોરદાર તાળી શોધાવો. અને આપણને બધાને ભગવાન શ્રી રામ આવવાનો હરખ છે, એટલે બે હાથ ઊંચા કરી તાળી પાડી બધાને ગાવાનું છે. તાળી પાડો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. ગાવાનું પણ છે. વાતું કરો તો સીતારામની રે, બીજી વાતું ન હોય જો. કરો તો સીતારામની રે, બીજી વાતું ન હોય જો. જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો મિત્રો, તો આપણે અલ્પાબેનના પટેલના ડાયરામાં પૂગ્યા હતા ને હવે આપણે ઘરે જવાના છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો.